Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ચાલો, આપણે લાસ્ટમાં સહકારી મંડળી અને કંપનીનો તફાવત પહોંચ્યા હતા, બરોબર છે? હવે સહકારી મંડળી અને કંપની વિશે આપણને ઘણી બધી ખબર છે, સહકારી મંડળી વિશે બી ખબર છે. જો કંપની છે એનો મુખ્ય ઉદ્દેશ્ય હોય ને એ નફાનો હોય અને ગૌણ ઉદ્દેશ્ય સેવાનો હોય. આ આપણને ખબર હોવી જોઈએ. આ કંપની હોય ને, કંપની એનો તો કે મુખ્ય હેતુ શું હોય ભાઈ? તો કે નફો હોય. અને એનો તો કે ગૌણ હેતુ શું હોય? તો કે સેવા હોય. સહકારી મંડળી એનું ઉલટું હોય. આનો સહકારી મંડળીનો તો કે મુખ્ય હેતુ હોય ને એ સેવાનો હોય, જ્યારે એનો ગૌણ હેતુ છે ને એ તો કે નફો હોય. એટલું આપણે મગજમાં ક્લિયર હોવું જોઈએ, બરાબર છે? તો હવે સ્ટાર્ટ કરીએ આપણે. સહકારી મંડળી એટલે શું થશે કે પોતાના આર્થિક સ્થિતિમાં સુધારો કરવા સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે જે સંગઠન સ્થપાય આપણું સહકારી મંડળી છે. આની વિશે આપણે ચર્ચા કરી ગયા છીએ, આપણે ભણી ગયા છીએ. કંપની તો કે કાયદેસર નફો કરવાના હેતુથી એકઠી થયેલ વ્યક્તિઓનો મરજિયાત મંડળ છે. એટલે આની અંદર આ મરજિયાત છે, આ જરૂરી નથી, જ્યારે આની અંદર આ ફરજિયાત છે. પછી આપ્યું છે આપણને હેતુ. સહકારી મંડળીનો મુખ્ય હેતુ શું હોય? તો કે એનો મુખ્ય હેતુ સભ્યોની સેવાનો હોય અને એનો નફો છે એનો ગૌણ હેતુ હોય. જ્યારે અહીંયા મુખ્ય હેતુ નફો, એનો ગૌણ હોય. ઓકે, એટલું આપણને હવે ક્લિયર છે. સભ્ય સંખ્યાની વાત કરીએ તો સહકારી મંડળીમાં ઓછામાં ઓછા બે થશે, વધુમાં વધુ સંખ્યામાં કોઈ જોગવાઈ નથી. જ્યારે જાહેર કંપનીની અંદર આપણે ઓછામાં ઓછા 7 છે, ખાનગી કંપનીની અંદર ઓછામાં ઓછા 2 છે અને આમાં વધુમાં વધુ 200 છે. આ આપણને ખબર જ છે. આની અંદર આપણે લખી નાખીએ મિનિમમ તો કે 10, મેક્સિમમ તો કે કોઈ ગણતરી નહીં. આની અંદર આપણી જો લિમિટેડ કંપની હોય મેક્સિમમ કોઈ ગણતરી નહીં. અને જો પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય તો મિનિમમ અહીંયા 2 અને મેક્સિમમ અહીંયા 200, મેક્સિમમ 200. બરાબર છે? એટલો આપણને ખ્યાલ છે. આની સ્થાપના વિધિ કેવી છે ભાઈ? સરળ છે. આની સ્થાપના વિધિ કેવી છે? લાંબી અને અટપટી છે. વહીવટી દ્રષ્ટિએ જોઈએ તો આની અંદર એક મત દીઠ આપણે સભ્ય આપી શકીએ, એટલે આને લોકશાહીની તાલીમ શાળા કહેવાય. અને આપણે કહેશું આપણે શાહીની તાલીમ, કારણ કે આની અંદર તમે ગમે એટલા પ્રકારના, ગમે એટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, તમે દાખલા તરીકે 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે કે 2000નું, તમારે મત એક જ આપવાનો છે. જ્યારે આની અંદર તમે લોકશાહી તાલીમ ધોરણો ભ્રામક બને છે, એટલે કે કદાચ એવું બને કે તમે વધારે ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો તમારું વધારે ચાલે. શેર તો કે એક સરખા અધિકાર વાળાને એક જ પ્રકારના શેર બાદ પાડી શકાય, એક જ પ્રકારના શેર હોય. જ્યારે આની અંદર ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર બંને પ્રકારના શેર બાદ. હવે જો ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર છે એ તમારે 12મા ધોરણમાં આવશે ઇન ડિટેલમાં, કોને કહેવાય ઇક્વિટી શેર ને કોને કહેવાય પ્રેફરન્સ શેર. ઇક્વિટી શેર ધારકો છે એ કંપનીના સાચા માલિકો છે, જ્યારે પ્રેફરન્સ શેર ધારકો છે એ કંપનીના નામના માલિકો છે. એટલે કે કંપનીના શરૂઆતથી લઈને અંત સુધી ઇક્વિટી શેર ધારકો હોય. પ્રેફરન્સ શેર ધારકો કંપનીને નફો થાય ત્યારે જ ઇન્વેસ્ટમેન્ટ કરે, ખોટ જાય પોતાના શેર વેચી દે. ડિટેલમાં 12માં ભણવાનું આવશે. તો શેરની ફેરબદલી અને સભ્ય પત્રકનો અંત. તમારા શેરની ફેરબદલી અહીંયા થતી નથી અને સભ્ય મંડળની શેર પરત કરી પદનો અંત લાવી શકે. શેર પરત કરો એટલે અંત આવી જાય. એમાં શેર ફેરબદલી થઈ શકે છે. કેવી શેર ફેરબદલી થઈ શકે છે? તો કે આ મોસ્ટ છે, શેરની મુક્ત ફેરબદલી એ કંપનીનું મહત્વનું લક્ષણ છે. આ તમને બધાને ખબર જ છે, બરાબર છે? મુખ્ય શેરની મુક્ત ફેરબદલી. શેર મૂડી પર અસર જોઈએ તો મંડળનો મૂડીને શેર પરત કરી મૂડી પાછી મેળવી શકતો નથી હોવાથી પણ ઘટાડો. ત્યારે આની અંદર કોઈ પણ પ્રકારના મૂડી ભંડોળમાં ફેરફાર થતો નથી. તમે શેર વેચો તો સામે શેર ખરીદવા વાળા બીજા વ્યક્તિઓ હોય છે. આમાં નફાનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે નફાનો ઉપયોગ સભ્યોને ડિવિડન્ડ આપવાના અને સભ્યોના લાભાર્થ. જ્યારે આની અંદર નફાનો ઉપયોગ સભ્યોને ડિવિડન્ડ આપવામાં થાય છે અને બાકીનો ઘણા બધી જગ્યાએ ઉપયોગ થતો હોય. તો અહીંયા આપણું આ ચેપ્ટર આખું પૂરું થાય છે. આખું જોઈ લો, ન સમજાઈને પૂછો. ચલો ફટાફટ.
પેલા આખું ચેપ્ટર જોઈ લો, આ તફાવત પણ જોઈ લો, ન સમજાઈને પૂછો. ઓકે, આપણે આની અંદર એક એમસીક્યુ છે, 11 એમસીક્યુ, એક સોલ્વ કરી નાખીએ ફટાફટ. ઓકે, આપણી પાસે પહેલો ક્વેશ્ચન છે, સહકારી મંડળીમાં સભ્ય ખાલી જગ્યા હોય છે. બોલો ભાઈ, શું આન્સર આવશે ફર્સ્ટ નો? એમસીક્યુ માં ફર્સ્ટ નો શું આન્સર આવશે? સહકારી મંડળીની અંદર સભ્યો ખાલી જગ્યા કરી શકે, શેર દીઠ મત આપી શકે, સભ્ય દીઠ મત આપી શકે, શેર મૂડીના પ્રમાણે મત આપી શકે, કાર્યક્ષમતાના પ્રમાણે મત આપી શકે. બોલો, શું આન્સર આવે આમાં? પેલામાં આમાં એ નો આવે, બી આવે. શું લેવા બી આવે? કારણ કે આને છે ને લોકશાહીની તાલીમ શાળા કહેવાય. મત અધિકાર હોય, તમે ગમે ખરીદી એનો કોઈ મતલબ નથી, તમે એક જ મત આપવાનો, એટલે આમાં બી આવે. બીજું છે આપણી પાસે સહકારી મંડળીને શાની તાલીમ શાળા કહેવાય છે. બોલો, બી માં શું આવશે? બોલો, એને આપણે લોકશાહીની તાલીમ શાળા કહેવાય. તો ત્રીજું છે આપણી પાસે સહકારી મંડળી શું છે? બોલો, ત્રીજામાં શું આવશે? અહીંયા એક વ્યક્તિએ જવાબ નથી દેવાનો, બધાએ આન્સર લખવાનો છે કમ્પલસરી. આની અંદર આપણે સહકારી મંડળી છે સભ્યોની સેવાઓ માટેની હેતુ ધરાવે છે, એટલે આ સહકારી મંડળી હોય એનો તો કે મુખ્ય હેતુ હોય તો કે સેવાનો હોય, જ્યારે ગૌણ હેતુ શું હોય તો કે નફાનો હોય, એ આપણે બધાને ખબર છે. પછી સહકારી મંડળની સ્થાપના માટે ઓછામાં ઓછા કેટલા વ્યક્તિની જરૂર પડે? બોલો, જે હમણાં જ આપણે જોયું, ઓછામાં ઓછા કેટલા વ્યક્તિ જોવે? તો કે ઓછામાં ઓછા 10 વ્યક્તિ જોવે.
Pented એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
તો બોલો, વધુમાં વધુ કેટલા જોવે? આ આપણા છે ઓછામાં ઓછા, વધુમાં વધુ 200 ન હોય. જો અહીંયા તમને લખાયું હતું મેં, જો અહીંયા લખેલું છે વધુમાં વધુ સંખ્યા છે અસંખ્ય, એટલે વધુમાં વધુ કોઈ આન્સર ન આવે, વધુમાં વધુ ગમે એટલા હોઈ શકે, બરાબર? એટલે એનો કોઈ એવો આન્સર આવે નહીં. પછી છે આપણી પાસે પાંચમો પ્રશ્ન, સભ્યોના આર્થિક ઉત્કર્ષ માટે સેવાને પ્રાધાન્ય આપે છે, એ કયું છે બોલો? આમાંથી પ્રાધાન્ય આપે છે એ આપણી સહકારી મંડળી છે. જ્યારે આ બધી તમે વ્યક્તિગત માલિકી, ખાનગી કંપની અને જાહેર કંપની, આ તો કે કેને પ્રાધાન્ય આપે છે? તો કે આ નફાને પ્રાધાન્ય આપે છે. જ્યારે સહકારી મંડળી શું છે આપણને ડિવિડન્ડ તરીકે શું આપી શકે બોલો? ચૂકવી ના શકે, ગમે એટલા પ્રમાણે ચૂકવી શકે, કાયદાને આધીન ચૂકવી શકે કે રાજ્ય અને કેન્દ્ર સરકારની મંજૂરીથી ચૂકવી શકે? બોલો, શું આન્સર આવશે છઠ્ઠામાં? છઠ્ઠામાં શું આન્સર આવે? કાયદાને આધીન રહીને ચૂકવી શકે. પછી આવે સાતમો પ્રશ્ન કે આર્થિક વિકાસના એન્જિન તરીકે કોને ગણાવી શકાય બોલો? આર્થિક વિકાસના એન્જિન તરીકે આપણે કોને ગણાવી શકાય? સાતમામાં વિકાસના કંપનીને આપણે ગણી શકાય, જે આપણે અગાઉ અંડરલાઈન મેં તમને કરાવી હતી. કે ભારતમાં હાલમાં કયો કંપની ધારો અમલમાં છે બોલો? ભારતમાં હાલમાં 2013 કંપનીનો અમલમાં છે. આ જે કાયદો છે આ કેવો છે? આ તો કે આ પ્રથમ છે અને આ કેવો છે? તો કે વર્તમાન છે, બરાબર છે. તો કે કંપની તેના કાર્યની સંમતિ શાના દ્વારા વ્યક્ત કરે છે બોલો? કાર્ય દ્વારા, સામાન્ય મહોર દ્વારા, આવેદન પત્ર દ્વારા કે કૃત્રિમ વ્યક્તિત્વ દ્વારા? એ સામાન્ય મહોર દ્વારા, એટલે કે આને આપણે અંગ્રેજીમાં કહેશું સ્ટેમ્પ, સ્ટેમ્પ દ્વારા. પછી કંપની તેના સભ્યની જવાબદારીનો પ્રકાર કયા દસ્તાવેજમાં જણાવે છે બોલો? એ આપણે જણાવે આવેદન પત્રમાં, જેને આપણે કહેશું મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. આ કંપનીનો કેવો દસ્તાવેજ છે? કે આ કંપનીનો મુખ્ય દસ્તાવેજ છે. પછી છે આપણી પાસે પ્રશ્ન, કંપની સ્વરૂપનું મહત્વનું લક્ષણ કયું છે બોલો? એ છે આપણી શેરની સરળ ફેરબદલી. એટલે આ પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તમને મેં પહેલા કીધું તો આ 12મા ધોરણની તમારી બોર્ડની એક્ઝામમાં પૂછાય છે આ પ્રશ્ન. કંપનીનું મહત્વનું લક્ષણ કયું છે? તો કે કંપનીનું મહત્વનું લક્ષણ છે શેરની સરળ ફેરબદલી. સરળ ફેરબદલીની જગ્યાએ 12મા ધોરણમાં આવશે શેરની મુક્ત ફેરબદલી. બંનેનો આન્સર એક જ થાય. રેડી છે?
તો હવે
Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.